દર્શક મિત્રો નમસ્કાર. ગુજરાત સરકાર દ્વારા દર વર્ષે ખેડૂત ભાઈઓને વિવિધ પાકો જેવા કે કપાસ, મગફળી, સોયાબીન, દિવેલા, રાગી વગેરે જેવા અન્ય ઘણા પ્રકારના પાકોમાં ઉપયોગી બિયારણ, ખાતર, organic manure, neem oil, pheromone trap વગેરે જેવી જે તે પાકોમાં ખૂબ જ ઉપયોગી કીટ વિનામૂલ્યે અથવા થોડી રકમ લઈને સહાય તરીકે આપવામાં આવે છે. જી હા દર્શક મિત્રો, નિદર્શન ઘટકમાં જેમાં હાલમાં ગુજરાત સરકાર દ્વારા ikhedut portal two point zero ઉપર ઓનલાઈન અરજી લેવાનું ચાલુ છે. આથી લાભ લેવા માંગતા ખેડૂતોએ અત્યારે જ ikhedut portal two point zero ઉપર ખેતીવાડી વિભાગની યોજનાઓમાં નિદર્શન નામના ઘટકમાં આજે જ ઓનલાઈન અરજી કરી દેવી. તારીખ અઢાર જૂન બે હજાર પચીસથી ઓગણીસ જૂન બે હજાર પચીસ સુધીની તારીખ હાલમાં દેખાડે છે. આ તારીખ લંબાઈ શકે છે અથવા લાભ લેવા માંગતા ખેડૂતોએ અત્યારે જ ઓનલાઈન અરજી કરી દેવી. આ નિદર્શન ઘટક અંતર્ગત કયા કયા પાકોમાં સહાય આપવામાં આવશે એના વિશે આપણે વાત કરીએ દર્શક મિત્રો, તો સોયાબીન, મકાઈ, મગફળી, દિવેલા, રાગી, કપાસ, તલ, તુવેર, ડાંગર, મગ, જુવાર, અડદ, બાજરી વગેરે જેવા પાકોમાં નિદર્શન ઘટક અંતર્ગત સહાય આપવામાં આવશે. આ ઘટક અંતર્ગત દર્શક મિત્રો એક કીટ આપવામાં આવશે. એ કીટમાં જે તે ખેડૂત ભાઈઓને બિયારણ, દિવેલીનો ખોળ કે અન્ય કોઈ સેન્દ્રિય ખાતર ઉપરાંત નીમ ઓઇલ ઉપરાંત ઓર્ગેનિક મેન્યુઅલ લિક્વિડ રૂપમાં ઉપરાંત ફેરોમેન ટ્રેપ વગેરે જેવી વસ્તુઓ જે તે જિલ્લામાં જે તે પાક થતો હશે એના આધારે આપવામાં આવશે. આ યોજનાનો લાભ મેળવવા માટે ઓનલાઈન અરજી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ એના વિશે આપણે વાત કરીએ તો સાત બાર અને આઠ અની નકલ ઉપરાંત સંયુક્ત ખાતેદારના કિસ્સામાં બાંહેધરી પત્રક, એટલે કે એક કરતાં વધારે ખાતેદારનું નામ સાત બારમાં હોય તો અન્ય ખાતેદારોનું સંમતિપત્રક, બાંહેધરી પત્રક ઉપરાંત જાતિનું પ્રમાણપત્ર, એટલે કે તમે જે જાતિમાં આવતા હો, જાતિ લાગુ પડતી હોય તો જાતિનું પ્રમાણપત્ર ઉપરાંત આધાર કાર્ડ. આ ઓનલાઈન અરજી દર્શક મિત્રો આપ સૌ ઘરે બેઠા પોતાના મોબાઈલથી બિલકુલ મફતમાં સરળતાથી કરી શકો છો. આના માટે અમે અમારી ચેનલમાં એક વીડિયો બનાવેલ છે કે ikhedut portal two point zero ઉપર ઓનલાઈન અરજી કેવી રીતે કરવી, ફોર્મ કેવી રીતે ભરવું. એ વીડિયો જોઈને આપ સૌ લાઈવ સ્ટેપ બાય સ્ટેપ સંપૂર્ણ માહિતી મેળવી શકો છો અને આ નિદર્શન ઘટકમાં ઓનલાઈન અરજી કરી એમાં લાભ લઈ શકો છો. એ વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપ સૌને મળી જશે. ઓનલાઈન અરજી કર્યા બાદ દર્શક મિત્રો એ ઓનલાઈન અરજીની પ્રિન્ટ આપ સૌએ પોતાની પાસે રાખવાની રહેશે અથવા પોતાના ફોનમાં સેવ રાખવાની રહેશે. ત્યારબાદ આપ સૌને આ ઘટકમાં સહાય માટે પૂર્વ મંજૂરી આપવામાં આવે ત્યારબાદ આપને આ ઘટકમાં લાભ આપવામાં આવશે. દર્શક મિત્રો, ખેતીલક્ષી ખૂબ જ સાચી, સચોટ અને આધુનિક માહિતી ઉપરાંત વખતો વખત જાહેર થતી સરકારશ્રીની વિવિધ સબસિડી યોજનાઓની વીડિયો દ્વારા માહિતી મેળવવા માટે આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઇબ કરવા વિનંતી. સબસ્ક્રાઇબ કર્યા બાદ દર્શક મિત્રો બાજુના બેલ આઇકન ઉપર ક્લિક કરી દેવું, જેથી અમારી ચેનલના નવા વિડીયોની નોટિફિકેશન આપ સૌના મોબાઈલમાં મળતી રહે. સાથે સાથે દર્શક મિત્રો, વીડિયો ગમે તો લાઇક કરજો અને અન્ય ખેડૂત ભાઈઓને શેર કરવાનું એટલે કે મોકલવાનું ભૂલશો નહીં, જેથી દરેક ખેડૂત ભાઈઓ સુધી આપણા આ વિડીયોની માહિતી પહોંચી જાય અને દરેક ખેડૂતો આ યોજનાનો લાભ લઈ શકે. આભાર.